જેતપુરના રબારીકા રોડ પર કારખાનામાં આગ લાગી. વિનાયક નામના સાડીના કારખાનામાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો. કારખાનામાં કાપડનો જથ્થો હોવાથી આગ વધુ પ્રસરી. નગરપાલિકાની બે ફાયર ટીમે આગ પર કાબુ મેળવ્યો છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જેતપુરના છે કે જ્યાં વિનાયક નામના સાડીના કારખાનામાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો અને આગ ભભૂકી ઉઠી અને કારખાનામાં કાપડનો જથ્થો હોવાથી આગ વધુ પ્રસરી. વધુ માહિતી મેળવી સંવાદદાતા વિક્રમસિંહ પાસેથી. વિક્રમસિંહ, સાડીના કારખાનામાં આગની ઘટના બની છે, કેટલું નુકસાન થયું, શું માહિતી?
જી વત્સલ, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના જેતપુરના રબારીકા રોડ પર છે એક વિનાયક નામના કારખાનાના કારખાનામાં છે તે આગ લાગી છે. ત્યારે ગેસ સિલિન્ડર ફાટતા આગ પ્રસરીને કાપડની ગાંસડીઓ સુધી પહોંચી હતી. ત્યારે આગ લાગતા કારખાનામાં કામ કરતા મજૂરીનું બાઇક પણ સળગ્યું હતું. ત્યારે જેતપુર નવાગઢ નગરપાલિકાના બે ફાયર ફાઇટરો છે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો મારો મારો છે તે ચલાવીને આગને કાબુ લેવામાં આવી હતી. સદનસીબે આગ લાગવાનો બનાવમાં કોઈને જાનહાની થઈ હતી અને લાખો રૂપિયાનું છે તે નુકસાન થયું હતું અને જેતપુર ઉદ્યોગનગર પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. જી વત્સલ.
બિલકુલ, માહિતી બદલ આભાર.